પાટણ, જ્યાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. ઝીણી પોળ વિસ્તારના રહીશોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. જૂના મીટર કાઢીને નવા મીટર લગાવતા વિરોધ કરવામાં આવ્યો. લાલા પટેલના મહોલ્લામાં સ્માર્ટ મીટરનો વિરોધ થયો. સ્થાનિકોના વિરોધ પછી જૂના મીટર ફરી લગાવવામાં આવ્યા.
કોઈ કર્મચારી કે એમના અધિકારી દ્વારા કોઈ પણ પૂર્વ જાણ કર્યા વગર અમારા મીટરો, જૂના મીટરો ખોલી અને સ્માર્ટ મીટર લગાવેલા. અમારે એમનો સખત વાંધો છે અને એનો વિરોધ છે. અમારે સ્માર્ટ મીટર લગાવવાના નથી. અમારે જેમ જૂના મીટર હોય એમ રાબેતા મુજબ ચાલુ કરી અને એના સીલ મારી અમને હતા એમ કરીને આપી દો. કોઈ કર્મચારી કે એમના અધિકારી દ્વારા કોઈ પણ પૂર્વ જાણ કર્યા વગર અમારા મીટરો, જૂના મીટરો ખોલી અને સ્માર્ટ મીટર લગાવેલા. અમારે એમનો સખત વાંધો છે અને એનો વિરોધ છે. અમારે સ્માર્ટ મીટર લગાવવાના નથી. અમારે જેમ જૂના મીટર હોય એમ રાબેતા મુજબ ચાલુ કરી અને એના સીલ મારી અમને હતા એમ કરીને આપી દો.